રાજકોટ અગ્નિકાંડ બાદ પોલીસ બેડામાં પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે જ્યાં સૂકા પાછળ લીલું પણ બળ્યું તેવી ચર્ચા હવે જોર પકડી રહી છે. જ્યાં અગ્નિકાંડમાં નિર્દોષ અધિકારી સામે કેમ કાર્યવાહી કરવામાં આવી રહી છે તેવા સવાલ ઉઠી રહ્યા છે. રાજકોટ પૂર્વ જેસીપી વિધિ ચૌધરીની સ્વચ્છ છબી છે અને તે ચર્ચા એ હાલ જોર પકડ્યું છે કે જ્યાં વિધિ ચૌધરીએ ક્યારેય કરપ્શન નથી વિચાર્યું તેવી ચર્ચાઓ ચાલી રહી છે અને સ્વચ્છ અધિકારીની છાપ ધરાવતા વિધિ ચૌધરીની બદલી કેમ કરવામાં આવી તેને લઈને હવે લોકો ચર્ચા કરી રહ્યા છે કે સૂકા પાછળ લીલું પણ બળ્યું તેવી ચર્ચા હવે જોર પકડી રહી છે. તો આજ મુદ્દે રહીમ લાખાણી આપણી સાથે જોડાયેલા છે. રહીમ, અગ્નિકાંડમાં નિર્દોષ અધિકારી સામે કેમ કાર્યવાહી થઈ રહી છે તેવી પણ ચર્ચા ચાલી રહી છે.
ચોક્કસપણે સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે. વિધિ ચૌધરીની જો વાત કરું તો વિધિ ચૌધરી થોડા સમય પહેલા જ રાજકોટ જોઈન્ટ સીપી તરીકે તેઓએ પોતે ચાર્જ સંભાળ્યો હતો અને જે રીતના એકી સાથે તમામ અધિકારીઓની બદલી થઈ છે તેમાં ક્યાંક પોલીસમાં ખુશી પણ છે, કારણ કે પોલીસ કમિશનરથી અનેક લોકો છે તે કર્મચારીઓ નારાજ હોવાની પણ વાત આવતી હતી, પરંતુ જે રીતના જોઈન્ટ સીપી વિધિ ચૌધરી છે તેને થોડા સમય પહેલાં જ તેનું અહીં પોસ્ટિંગ થયું હતું અને વિધિ ચૌધરીની છાપ જે રીતના સામે છે કે તેણે ક્યારે પણ કરપ્શન અંગે વિચાર પણ નથી કર્યો અને તેની બદલી થતાં ક્યાંક એક ચર્ચા એવી પણ જાગી છે કે નિર્દોષ અધિકારીનો પણ આમાં ભોગ લેવાનો છે, સૂકા પાછળ લીલું છે તે પણ આમાં બર્યું હોવાની વાત છે તે અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે નોન કરપ્શન વ્યક્તિ જે ગણવામાં આવે છે તેને અને પોલીસ બેડામાં પણ તે પણ ચર્ચા કરવામાં આવી છે કે જે નિર્દોષ વ્યક્તિ છે તેની સામે પણ કાર્યવાહી થઈ છે, તેમાં થોડીક નારાજગી છે તે હાલ પણ જોવા મળી રહી છે. જી કુશાલ.
રહીમ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો જે રીતે એક બાદ એક જે ચર્ચાઓ છે તે તેજ થઈ રહી છે કે સ્વચ્છ છબી ધરાવતા લોકોમાં પણ કેમ તેમની બદલી કરવામાં આવી રહી છે તેવી ચર્ચાએ હવે જોર પકડ્યું છે. આગળ વાત.